આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પહેલગામમાં હુમલો કરનાર આતંકવાદી સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ. કાશ્મીરના પહેલગામમાં છવ્વીસથી વધુ હિન્દુઓની હત્યા કરનાર આતંકવાદીઓ અને તેના આકાઓ સામે સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે રાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેજા હેઠળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
सुन ले बेटा पाकिस्तान, बाप है तेरा हिंदुस्तान। सुन ले बेटा पाकिस्तान, बाप है तेरा हिंदुस्तान। जय जय श्री राम, जय श्री राम। जय करो वीर बजरंगे। नहीं किसी के बाप का। कश्मीर की गलियां खूनी है, पाकिस्तान खूनी है। कश्मीर की गलियां खूनी है, पाकिस्तान खूनी है। कश्मीर की गलियां खूनी। भारत माता की, भारत माता की जय। जय श्री राम। सनातन धर्म की, सनातन धर्म की। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान। माता की, भारत माता की जय। श्री राम, जय श्री राम। जय करो वीर बजरंगी, जय करो वीर बजरंगी।
Thank you Nareshbhai. Nareshbhai આવો. અને ભાઈઓ, ખૂબ જ રિક્વેસ્ટ છે સર, કેમ કે જે આ દુઃખદ ઘટના છે, આપણા અઠ્યાવીસ હિન્દુ ભાઈઓ ગુજરી ગયા છે. એમાં આપણા ભાવનગરના પ્રોપરના જે બે જણા હતા, એનો આખો પરિવાર ઉજળી ગયો છે. એની આગળ પાછળ કોઈ નહોતું સર. વારંવાર આવી ઘટના ન બને છે, તો આપ સાહેબ લગી જે રિક્વેસ્ટ કરજો સાહેબ, જેથી કરીને બીજી વાર આવું કોઈ કૃત્ય ન કરે. જય શ્રી રામ.
આપનું નામ ને હોદ્દો?
મારું નામ ભૂપતભાઈ વનમાળીભાઈ બારિયા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળમાં વિભાગ સંગઠન મંત્રીની જવાબદારી.
આજરોજ ક્યાં આગળ આવેદનપત્ર આપવાનું છે ને?
આજ રોજ અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કલેક્ટર સાહેબને કે કાશ્મીરમાં પહેલગાંવની અંદર જે છવ્વીસ હિન્દુ લોકોને નામ અને ધર્મ પૂછી પૂછીને જે મારવામાં આવ્યા, એનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ સખત વિરોધ કરે છે. અમે તમામ હિન્દુ સમાજને વિના હાથ જોડીને એ વિનંતી કરીએ છીએ કે હવે એ લોકો જે નામ પૂછી પૂછીને જેમ હિન્દુ સમાજને માર્યા, એમ આપણે પણ એવી પ્રતિજ્ઞા લો કે નામ પૂછી મુસલમાનની દુકાન હોય તો ના કોઈએ ખરીદી કરવાની જવાનું, હિન્દુની દુકાને જ ખરીદી કરવાની. આવું જો હિન્દુ ઓલું થશે તો આ બધું એનો ધંધા રોજગાર બંધ થાય, એટલે આપમેળે બધું બંધ થાય. આવી જો હિન્દુ સમાજ એક જાગૃતિ લાવે તો ઘણું પરિવર્તન આવશે. એનો આર્થિક રીતે બહિષ્કાર કરવો જોઈએ એવી મારી લાગણી છે.